હાલો.
હા, ધર્મેશભાઈ બોલો.
હા હા,
એ કિસાન સેવા ચેનલ માંથી બોલું હું.
બોલો ને.
હા, મેં કીધું તમારા ખેતરમાં ઘઉંમાં આગ લાગી ને?
હા હા.
હવે ઈ શેના કારણે લાગી?
હવે એમાં એવું છે, જે મારે જે જ્યોતિગ્રામ ની લાઈન નીકળે ને ઈ સેટા પાસે છે, એટલે જે હું તો અહીંયા વાડીએ નહોતો, પણ અમારા વાડીએ બે ભાઈ હતા, એક મારી બાજુની વાડી વાળા રહ્યા, એક ઈ ને એક મારા કાકા ઓલી બીજી વાડીએ બેઠા હતા.
હા. બરાબર.
જ્યોતિ લાઈન ની લાઈન રહી ને એમાંથી તીખારો નીકળીને સીધો ઘઉંમાં પડ્યો, અને ઘઉંમાં પડ્યો સીધો પવન ભેગું ઉપાડી જ લીધો.
બરાબર. બરાબર. હા હા. કેટલા વીઘાના હતા?
5 વીઘાના.
5 વીઘાના હતા.
હા,
તો અંદાજે કેટલું ઉત્પાદન આવે એમ હતું?
અંદાજે ઉત્પાદન તો 1.5 લાખ ના ઘઉં હતા.
હે, 1.5 લાખ ના હતા. બરાબર.
હા, મારી પાસે 7 વીઘા જમીન છે, એમાં 5 વીઘાના ઘઉં હતા ને 2 વીઘા માંડવી વાવી હતી.
બરાબર. હા, બરાબર.
ઘઉંમાં તો કઈ રહ્યું જ નહીં, જરીએ જરી બધું ઉપાડી લીધું.
બરાબર. હા હા.
અને ઈ હે
કેદી આગ લાગી હતી?
કાલ સાંજે.
કાલ સાંજે લાગી હતી.
હા, સાંજે 6:45.
બરાબર. હા હા.
એટલે જીબી વાળા આવ્યા ને સર્વે કરવા આવ્યા, જીબી વાળા કે પણ આમાં કઈ તાર ભેગા થયા હોય ને તીખારા થયા હોય એવું કઈ લાગતું જ નથી આમાં કે કઈ.
હા. બરાબર.
એટલે એનું તો બીજું તો આપડે શું કરવું, સવારે સર્વે કરી ગયા એ લોકો
બરાબર.
અને લખાણ કરીને વી ગયા છે. એટલે અમે પછી પોલીસ સ્ટેશન ને અરજી આપી
આ રોટાવેટર હોત ને તો
હા.
અને એક જીબી વાળાને એક અરજી કરી છે.
ફાયદો થાય.
અને એટલે એ લોકો લખાણ કરીને ગયા, એને એમ કીધું કે હવે અહીંયા અમે સર્વે કરી જાવ એવું કીધું છે, હવે કઈ આવે તો.
હવે તો પૂરા થઈ ગયા, હવે નો કંટ્રોલ થાય. એ ઓલા કઈ રેવા દે હવે. પાણી
ના, ઓલા બે પાછા લઈ ગયા છે ને.
વિડીયો કઈ ઉતાર્યો કે નથી ઉતાર્યો? વાત કરવી પડે પછી. તારનું હે શેનું હે આ? આને ભાંગી નાખો ઓમ એલા, આમ ભાંગી નાખો, આડા આડા ભાંગી નાખો, અહીંથી બંધ થઈ ગયા.
હાલો હાલો હાલ્યો આને. હા, સંધુ કાકા, હાલો ભાગી નાખો, તાર બધા કુંડી નાખો.
થઈ ગયા, ઘરથી અહીં વી ગયા. આ અહીંયા લઈ લે પાણી. એ થોડાક આમ ઘઉં ઉપાડી લે, ઉપાડીને આમ આમ હલાય ઠરી ગઈ છે. પણ સેમ્પલ તો રે ને. હવે પૂરું થઈ ગયું.
તાર પણ ભેરા જ નથી થાય એમ પણ એને.
તારનો પક્ષ કે થાય જ નહીં.
આ છે ને ગમે ઈ ઘા થઈ ગયેલો છે, ગમે એનો.
ગમે એ હોય પણ
બિચારાનો ઘા થઈ ગયેલો છે તો જ હરગે.
હે,
ન્યા તાર ક્યાં છે પણ?
આયા આયા ઠરે તો જ ભેગું થાય.
આમ ન કરો.
એક આ કોથરો મારો.
આમાં ક્યાં ગોતું ઓટા.
પણ
પણ મણ ઘઉં ની વાત નથી.
આ તમે કહો આગ કેમ લાગી એમ હું તને કહું, એ પ્રશ્ન જોવાની વાત.
આગળ ન વધે એમ હવે. હા, આમ સૂંદી રાખે ને.
કોઈને કઈ હરગાવે નહીં કે તમે ફોન કર્યો ને તે ખાલી આ શેનો સાઈડ કરો બોલો. મેં જોયું કાગળિયો કીધું ઘઉં હરગાવે ને તા તો ઘઉંમાં જ આગ.
અને આ લોકો હજી અહીંયા હતા જ, હજી ઘીરે પૂગ્યા ધમલો ની બે. ઈ તરતરાટી બોલ્યો, મેં તરત જોયું તો મેં લે આ શું હરગાવ્યું, તા તો ઘઉં
તરત તમે ફોન કર્યો.
હું હજી પણ ઘીરે હજી પૂગ્યો છું.
ઉપડ્યા.
હા ભાઈ, આ તો એ વાત છે.
ઓલા ઘઉં, ઓલા ખાપા હે, ઘઉં છે.
ઈ તો ખાપા છે, ઈ હરગાવો તો ક્યાં વાંધો.
ક્યાં ઉપાધિ હતી?
ના ના, એ બિચારો
જો આમ જો, ઓલા સોટી ગયા, જો આમ.
એ છે ને હા, એને થોડું
એમાં અહીંયા કોઈનો દો દેવાની વાત ક્યાં?
ઓલા ખૂણે જો આવું ઝાડવું હોય ને તો ઠરે. કઈક જો ઈ
ના ના, પણ કેમ હરગ્યું
એમને એમ નો ઠરે.
એક વખત મારે ઘઉં નીકળી ગયા, મારે સાંભળે ઓણા જો, અને બીજે દી હરગ્યું ઘઉં વાળું, ત્રીજે દી હરગ્યું.
એમ નથી, સપ્તસન હોય તો અહીંયા હરગીએ, પણ એ લાઈન ક્યાં છે ને ક્યાં તાર છે એ ટાઈટ માં ઢીલા હોય ને તોય હરગી જાય.